જો તમે આમ જો.
રિયલ લાઈફની અંદર ખેતીમાં માસિક અમે ચાર થી પાંચ લાખ રૂપિયાની ઇન્કમ લઈએ છીએ, જે મારા નોલેજનો ઉપયોગ કરું છું ને. કરન્સી કન્વર્ઝનની દ્રષ્ટિએ આજ ભીંડાનો ભાવ સાત થી આઠ યુરો મળે છે, એટલે આઠસો રૂપિયા કિલો.
હા
જે આપણા ભારતની અંદર જે માર્કેટિંગ પોલિસી જોવા જાવ તો એવરેજ બસો રૂપિયા મણનો નથી મળતો.
હા
તો એ દ્રષ્ટિએ ત્યાં ખેતી કરે જો આપણો યુવાન તો સારું રહે. એ લોકો બાર કલાક સતત મહેનત કરે, બરાબર.
અચ્છા.
રસોડું એને પોતાનું નથી, એટલે એ વેલ્યુ એડિશન વાળી સબ્જીનો ઉપયોગ પૂરેપૂરો. દાખલા કારેલાની ચિપ્સનું એ બહુ મોટી ઉપયોગ કરે છે, ભીંડાને સૂકી કરીને સીધું શાક બનાવવાનો ઉપયોગ કરે, જ્યારે આપણે એ તાજું ખવાય છે.
દેશ અને દુનિયામાં આઈટીની અંદર ગુજરાતીઓની બોલબાલા તમે જાણ્યા. વિદેશમાં ગુજરાતીઓ જે IT આઈટીમાં છે બહુ ઊંચા ઊંચા હોદ્દા ઉપર છે. તમે ગૂગલ માંડી લો, ગમે એમાં તમે ઘણી વખત ગુજરાતી જોયો હશે અને ગર્વ પણ અનુભવતા હશે. પરંતુ હું ગુજરાતી એક ખેડૂત બતાવે જેણે દુનિયાના પંદર દેશમાં ખેતી કરી છે અને આમની ખેતી અને એમનો કોન્સેપ્ટ ભૂયડા લોકોએ પણ, વિદેશી લોકોએ પણ વખાણ્યો છે. આ કોણ છે? આંતરરાષ્ટ્રીય ખેડૂત ને ગામડામાં રહે છે ને કેવી રીતે આખી દરિયા પાર સરહદ સુધી વાહવાહી મેળવી. આવો મારી સાથે, હું તમને મળાવું. ખેતી કરતા રેગ્યુલર મેં અનેક ખેડૂતને બતાવ્યા, પણ હું આજે તમને બતાવીશ એક આંતરરાષ્ટ્રીય ખેડૂત. મારી જોડે છે અશ્વિનભાઈ નારિયા. અશ્વિનભાઈને ખેતીનો એક જજ્બો છે ને એની ખેતી આખી દુનિયાદારીમાં. હું તમને ગુજરાતનો ખેડૂત અને વિશ્વના બીજા ખેડૂત કઈ રીતે ખેતી કરે છે એને માટેની આખી એક વાત છે. અ, અશ્વિનભાઈ, તમે આમ કેટલા દેશમાં ખેતી માટે ગયા હશો અને ખેતી કરી, તમે કેટલા દેશ ફર્યા છો?
અત્યાર સુધી મારી જિંદગીમાં લગભગ સત્તરથી અઢાર દેશમાં ખેતી માટે જ સ્પેશિયલ ગયો છું, ખેતી માટે જ.
હા,
એટલે પૂર્વના સિંગાપુર, મલેશિયા, પશ્ચિમ આફ્રિકાના બધા કન્ટ્રી, મતલબ સાત આઠ કન્ટ્રી અને યુરોપના બધા કન્ટ્રી.
પછી આ દુનિયાની ખેતીમાં અશ્વિનભાઈ આપણી ખેતીમાં શું ફરક લાગે તમને? શું લાગે?
જમીન આસમાનનો ફરક છે.
હમ
ઉત્પાદનની દ્રષ્ટિએ એ લોકોએ વાતાવરણ બગાડ્યું નથી.
હમ
વાતાવરણ તો બગાડ્યું બગાડ્યું છે, પણ ખેતી જે જમીનમાં જે કાર્બન છે, એટલે એ લોકોની ટૂંકમાં સિસ્ટમ પોલિસી જ એવી છે કે એક તો ઝીરો ટીલેજ ટેકનોલોજી અપનાવે છે, પ્લસ બાયોમાસને કોઈ દી દહન નથી કરતા, અને પેસ્ટિસાઇડનો મિનિમમ ઉપયોગ કરે છે, પોતાની કોઠાસૂઝથી ઉપયોગ કરે છે.
હમ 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 હમ
આ એની ખાસિયત છે.
હમ
પણ ભગવાને એને કાંઈ આપ્યું જ નથી, આપણે બહુ પુષ્કળ આપેલું છે. અને બીજી વાત માર્કેટિંગની દ્રષ્ટિએ એ લોકો માર્કેટિંગમાં બહુ મોટા કાબા છે. કાબા આપણી ભાષામાં કહેવાય ને, કાબે અર્જુન લૂંટો હોય ધનુષ હોય માણ, તો કાબાની દ્રષ્ટિએ જે નામ કરે ને કે ભૂરિયાઓને કાબા કહી શકાય, એટલે એ લોકો થોડા ખેતીમાં અહીંયા કરીને જો ભાવ લેવો હોય તો થઈ શકે ખરું.
હા હમ એમને આ મેં તમારા આ બધા પાસપોર્ટ જોયા, આ બધા ત્રણ જેટલા પાસપોર્ટ છે, બરાબર? ભરસક છે, મોટા ભાગની કન્ટ્રી સિક્કા છે. તો તમને એવું કઈ એવું ન લાગ્યું કે હું અહીંયા જ રહું ને અહીંયા જ સ્ટેબલ થઈ જાઉં, અહીંયા જ ડોલર કમાઉં, યુરો કમાઉં, જે કઈ દેશમાં રહેતા, તો પછી આપણા દેશનું કેમ તમે?
એકચ્યુઅલી હું ખૂબ દેશો ફર્યો, આ બધું જોયું, ખેતી પણ ખૂબ કરી, પૈસા પણ ખૂબ આવે છે.
હા
પણ હવે મને લાગી રહ્યું છે અમારી રિટાયર્ડ લાઈફની અંદર કે આ એકસો ચાલીસ કરોડની વસ્તીમાં અને ભારતના જે અત્યારે સમીકરણો જે બદલાઈ રહ્યા છે અને એમાં જો આપણે ગાય આધારિત ખેતીની પ્રોડક્ટ જો આપણે આપીએ તો અત્યારે કરન્સી કન્વર્ઝનની દ્રષ્ટિએ જો જોવામાં આવે, દાખલા કે એક એક ડોલર બરાબર એંસી રૂપિયા છે, તો પણ તમે ભારતમાં વધુમાં વધુ ઇન્કમ હવે હવેના ભવિષ્યમાં કમાઈ શકશો, એ ફાઇનલ વાત છે.
હા હમ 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 હમ
ભૂતકાળમાં સો ટકા તમે અહીંયા કમાઈ શકવાના હતા, પણ લાઈફ અહીંયા છે નહીં, બહુ સારી લાઈફ નથી અને ખર્ચો બહુ લાગે છે.
હમ હમ
બીજું બધી જ બધા ફિલ્ડની અંદર, મેડિકલ ફિલ્ડની અંદર પણ ખર્ચો ખૂબ લાગે છે, રહેણી કહેણીમાં પણ ખર્ચો ખૂબ લાગે છે. એકચ્યુઅલી હું તો ખેતી જાણતો તો એટલે તો મને મજા જ આવે, કારણ કે હું દૂધી ગલકા કારેલાનું શાક કે મારે જે જોતું ભારતીય ફ્રૂટ ફ્રૂટ વેજીટેબલ હું અહીંયા પોતે પકાવી શકતો તો એટલે સારું લાગે. પણ બીજાને જો અહીંયા નહીં જાણતા હોય ને ખેતી કરવા જાય અથવા તો બીજો બિઝનેસ કરવા જાય તો એ લોકો વાસી ખોરાક જ ખાય છે, એટલે એના માટે તો નકામું જ છે એમ.
પણ આપણે ત્યાં એવું છે કે હું ઘણી વખત યુટ્યુબમાં બધી સ્ટોરી જોતી હોય, વિદેશની યુવા પેઢી છે ને એ બી ખેતી કરે છે. તો આપણે તો અહીં એવો ટ્રેન્ડ નથી. આપણે તો ખાલી તમે જો અમરેલીના ગામડા જો, જુનાગઢના ગામડા જો, ખાલી છે છે ને? તો તમે ત્યાં આવું જોયું?
ત્યાં વિદેશમાં ખેતી લોકો કરે છે એટલા માટે કરે છે કે સરકાર થોડીક પોતાની રીતે પોતે આપે છે જે કંઈ એને જોતી વસ્તુ જોઈતી વસ્તુ અનુકૂળતા મુજબની, પ્લસ સાધનો બહુ સારા છે અને પ્લસ માર્કેટિંગ જે એની પોલિસી છે ને એ બહુ સારી છે, બરાબર છે.
હમ હમ અચ્છા.
અને એડવર્સ કન્ડિશનની અંદર દાખલા કે અહીંયા કંઈ થતું જ નથી, એટલે એકચ્યુઅલી દાખલા તરીકે સમજી લ્યો કે વેજીટેબલની અંદર જાઓ તો એ લોકોને બ્રોકલી, પાર્સલી, લેટ્યુસ કે આપણા બીટર ગાર્ડ કે વોટેવર જે જોતું હોય તો મોસ્ટલી આપણા એશિયન કન્ટ્રીમાંથી જાય છે, એટલે ફ્રેટ ચાર્જ બહુ ઊંચો પડે છે, એટલે ત્યાં પોતાને ભાવ પૂરો મળી રહે છે. જમીન ત્યાંના લોકો માટે તો સસ્તી છે, બીજું એને કોઈ પાણી પણ બગાડ્યું નથી, એટલે એડવર્સ કન્ડિશન ખેતી કરવામાં બહુ ઓછી આવે છે, એટલે એ લોકો જે ખેતી કરે છે એ સારું કમાય છે.
હમ
અને આપણા પણ અહીંયા જો ખેતી કરે, દાખલા કે રાજકોટથી જયેશભાઈ રાદડિયા ગયા છે, ત્યાં ભીંડો વાવે છે યુરોપની અંદર, પોર્ટુગલની અંદર, તો હા એ એ પણ અહીંયા કારણ કે રેટની દ્રષ્ટિએ, કરન્સી કન્વર્ઝનની દ્રષ્ટિએ આજ ભીંડાનો ભાવ સાતથી આઠ યુરો મળે છે, એટલે આઠસો રૂપિયા કિલો.
હમ હમ હા, એ વિડીયો હતો. હા
જે આપણા ભારતની અંદર જે માર્કેટિંગ પોલિસી જોવા જાવ તો એવરેજ બસો રૂપિયા મણનો નથી મળતો.
હા
તો એ દ્રષ્ટિએ ત્યાં ખેતી કરે જો આપણો યુવાન તો સારું રહે, પણ અહીંયા દાખલા કે યુવાન કેમ નથી કરતો?
હા
તો એટલા માટે હું કહીશ કે ભારતીય યુવાનમાં એક તો પહેલા સામાજિક લેવલે બહુ મોટું જે કહેવાય ને કે એનું જ્ઞાન સામાજિક લેવલે બહુ અફડાતફડી થાય.
હમ
દાખલા કે અમારા ખેડૂતના છોકરાઓને અત્યારે દીકરીનો પ્રોબ્લેમ છે, અને એક હું તો દેશી ભાષામાં કહું કે પચાસથી અપ છે એ ધોરી મિલિટરી તરીકે કહું છું કે જે વૈચારિક નબળાઈ છે એ લોકોની.
હમ હમ હમ
ઉત્તમ ખરેખર ખેતી છે, રહેશે અને હતી જ, પણ જો આ યુવાનોને તક આપવામાં આવે અને આપવી જ જોઈએ તો સો ટકા હવે આ યુવાનો ખેતી તરફ વળી રહ્યા છે. પોતાનું માર્કેટ પણ ઇઝી શક્ય બને છે અને વિદેશમાં જે લોકો દીકરા જે એના જે યંગર્સ કમાઈ રહ્યા છે એથી પણ અહીંયા વધારે રિટર્ન મેળવશે. પણ થોડીક હજી સરકારની પોલિસી પણ નડે છે અને ગામડાના વાતાવરણ પણ થોડોક તકલીફમાં છે.
પણ ન્યા એવું કઈ બને, કોઈ આ કપાસનો ભાવ ઓછો મળ્યો હોય, આપઘાત કરી જાય ખેડૂત, આપણે વિદર્ભમાં થાય એવું થાય ખરું?
અહીંયા એવું જો એકચ્યુઅલી હું તો વેજીટેબલની ખેતી કરવા માટે ગયેલો, કપાસની ખેતી તો મેં અહીંયા
કોઈ બી કામ નિષ્ફળ ગયો હોય ને એવું એવું થાય.
એકચ્યુઅલી અહીંયા મેં તમને પહેલાં જ કીધું કે સરકારની પોલિસી એવી છે કે એ લોકો પહેલાં વાવવા અહીંયાથી સબસિડી પોલિસી એ ટાઈપની હોય છે એ લોકોની, માર્કેટિંગ પોલિસી પણ એ ટાઈપની હોય છે, અને બીજું એ છેલ્લી પ્રોડક્ટ બનાવે છે.
હમ હમ
દાખલા તરીકે અમેરિકાની અંદર જે ખેડૂત પોતે કપાસ લે છે એ જે કપાસની અંદર ત્રણ જે છે કે ભાઈ પ્રોડક્શન, પછી એનું જીનિંગ, વિવિંગ, જીનિંગ, પ્રેસિંગ અને વિવિંગ જે કે, અને બરાબર છે, એટલે કે કપડું બનાવવા સુધીનું પોતાના પાસે હોય છે, એટલે કે ફાઇનલ પ્રોડક્ટ એ આપે છે, એટલે તો સો ટકાની વાત છે કે એને એક રૂપિયાના દસ રૂપિયા મળે જ છે.
હા હમ હમ વેવે સુધીની
તો એ મોટા ફાર્મ છે, પોલિસી પણ સરકારની એવી છે અને પોતે કરી શકે છે, એટલે એ સો ટકા કોઈ દી આપઘાત કરવાનો એને પ્રશ્ન જ નથી રહેતો. જ્યારે અહીંના ખેડૂતને દસ વીઘાનો બિચારો કપાસ વાવે છે તો કપાસ એક હજારનો મણ અહીંથી લઈ જાય તો જે આવડા ઘાસડી બનાવવાળા છે એ સીધા ત્રણ હજારમાં વેચે છે. એ જ ઘાસડી બનાવવાળો જે એનું રૂ કાતીને બનાવે છે એ સીધો દસ હજારનો વેચે છે. એ જ કપડું બનાવીને જે વેચે છે એ મીટરના ભાવમાં વેચે છે. તો આવું ખેડૂતો અહીંયા નથી કરી શકતા ડ્યુ ટુ પોલિસી છે, પણ પ્લસ આપણી ટેકનોલોજીનો ભાવ. દાખલા તરીકે હું જ અહીંયા કપાસ વાવતો હતો તો કપાસમાં મારે એક પ્લાનિંગ હતું કે હું અહીંયા કપડું બનાવું, તો અમે તપાસ પણ કરી તમિલનાડુની અંદર જે કપડાની આ જે વિવિંગની ઇન્ડસ્ટ્રી છે એમાં મોટા મશીન છે.
હા
દાખલા કે હજાર મીટર કપડું બનાવી નાની મશીનરી જો અહીં ઉપલબ્ધ હોય તો થઈ શકે આ બધું, બરાબર છે.
તો હા
હવે આપણે એ નાના ખેડૂત છે એટલે એ શક્ય નથી, ત્યાં તો એને મોટી મશીનરી શક્ય છે મોટાની હિસાબે એમ. એ જ રીતે વેજીટેબલમાં, તો વેજીટેબલમાં દાખલા તરીકે હું કારેલા અહીં બનાવું છે કે ભીંડો બનાવું, હવે એ લોકો ટેવાયેલા છે કે એ લોકો વેલ્યુ એડિશનની લેવા માટે ટેવાયેલા, કારણ કે એને એક ડિસિપ્લિન છે પ્લસ કર્મની ભાવના ખૂબ છે. એ લોકો બાર કલાક સતત મહેનત કરે છે, બરાબર.
અચ્છા
રસોડું એને પોતાનું નથી, એટલે એ વેલ્યુ એડિશન વાળી સબ્જીનો ઉપયોગ પૂરેપૂરો. દાખલા કારેલાની ચિપ્સનું એ બહુ મોટી ઉપયોગ કરે છે, ભીંડાને સૂકી કરીને સીધું શાક બનાવવાનો ઉપયોગ કરે, જ્યારે આપણે એ તાજું ખવાય છે, બરાબર.
હા
એટલે બગાડનો પ્રોબ્લેમને હિસાબે ખેડૂત ઊભો થઈ શકતો નથી, ઓમાં બગાડનો કોઈ ઇસ્યુ જ નથી આવતો. હવે હું તમને અત્યારનું રિયલ લાઈફની વાત કરું તો ટમેટા આપણે પાંચ રૂપિયા કિલો ફેંકી દઈએ છીએ, હમણાં જ ફેંકી દેશે કદાચ ચારથી પાંચ મહિના પછી.
હા પાંચ મિનિટ હા
ડુંગળી ફેંકી જ દઈએ છે, હાલમાં જ ફેંકવાની તૈયારી છે. તો એનો પાવડર ટમેટાના પાવડરની, ઓર્ગેનિક પાવડરની અત્યારે જાયન્ટ કંપનીમાં એટલી બધી માંગ થઈ છે કે તમે એને પૂરો જ નહીં કરી શકો. કદાચ આખું ગુજરાત આવે ને તો એ નહીં પૂરું થાય. તો આવું આવા ફિલ્ડમાં ખેડૂતોએ વિચારવાની ખાસ જરૂર છે અને સરકારે પણ આમાં ખાસ જરૂર છે વિચારવાની.
આમાં આપણે ત્યાં બધે કેમિકલ વાળું હોય, ત્યાં કેમિકલ હોય?
હા, બધે કેમિકલ છે, એ બધી ખોટી વાત છે. હું યુરોપના બધા દેશોમાં ગયો હતો, પણ એ લોકોએ તમારે મંજૂરી લઈ અને કરવું પડે, બરાબર?
અચ્છા, છાંટવા માટે.
હા, છાંટવા માટે એ લોકોના કંટ્રોલિંગ કાયદાના હિસાબે એ લોકો, બીજું એ લોકોનો મેઇન જે હ્યુમસ પેદા કરવાનું, કાર્બન મટીરિયલ ખેડ કરવા માટે એક જ વખત મંજૂરી આપે છે.
અચ્છા.
અને આપણે તો ખેડ જ કર્યા રાખીએ છીએ. આપણી ખબર નહીં મને કે એગ્રીકલ્ચર જે કંઈ આપણે આપણી કોલેજો કેવું જ્ઞાન આપે છે કે ખબર નથી પડતી. તો એ લોકોને ઝીરો ટીલેજ ટેકનોલોજી ઉપર ગયા છે, સળગાવવાની સખત મનાઈ છે.
હમ
પ્લસ જે કાંઈ તમે જે તે સમયે જ્યારે તમે ખેતી કરો છો તો એ લોકોનું ટોટલી ગવર્મેન્ટ કહે કે આટલો પાક તમે વાવો, આ નક્કી કરે કે ભાઈ આટલામાં કેળા વાવો, આટલામાં તરબૂચ વાવો, આટલામાં સફરજન વાવો.
હમ
તો એ ગવર્મેન્ટ પોલિસી એવી છે કે એમાં ખોટું demand supply law up and down ન થાય, એને કંટ્રોલ સરકાર કરી શકે આવી પોલિસી.
ગુજરાતી ખેડૂતો હોય, માની લો કે આ ફ્રાન્સમાં ખેતી કરતો તો ક્યાં નજરિયાત જોવો? ત્યાંનો શું માને? એ આપણે કેવા માને? ઉસ્તર માને, મધ્યમ માને કે હોશિયાર માને, કેવા માને?
એકચ્યુઅલી જો એમાં એવું છે, મેઇન વસ્તુ ભારતના ખેડૂતોની જો કહું ને તો પ્રોડક્શન લેવલ તો મને લાગે છે પોતાની કોઠાઉથી કામ કરે તો પાયકું પરવડે, આપણી આપણી દેશી ભાષામાં પાયકું પરવડે એવી વાત છે.
હમ હમ
એ લોકોનું એવું છે કે આપણા પાકની વેલ્યુ આપણે નક્કી કરતા હોવા જોઈએ. આ આ બે પોલિસીમાં ચેન્જ થવો જોઈએ બસ, તો સો ટકા આગળ આવે.
એને એવો વિશ્વાસ બેસી જાય કે આ કરશે ગુજરાતીઓ કે ભારતીયો કરી શકશે એવું ખરું?
હા, કરી શકે, સો ટકા કરે છે અને કરી રહ્યા છે, ઘણા બધા ખેડૂત કરી રહ્યા છે. પણ અહીંયા મોંઘવારી એટલી બધી ઊંચી છે. અને બીજું, ભારતના ખેડૂતો પોતાની કોઠા સુધી જ કામ કરે, મતલબ એની એની પોતાની, દાખલા કે વેજીટેબલ કરે તો આપણું ઇન્ડિયન વેજીટેબલ કરે છે, એની માંગ અહીંયા ઇન્ડિયન ઇન્ડિયન લોકોને કે એશિયન લોકો છે એ જ કરે છે.
પોતાને. હમ
દાખલા કારેલા ભૂરિયા નથી ખાતા, હવે આ ડાયાબિટીસ ખાય છે.
હમ
તો અહીંયાની ખેતી જો એ નજરિયાથી કામ કરે, દાખલા કે હોલેન્ડની અંદર તમે જાઓ તો ફ્લાવરનું બહુ મોટી માંગ છે, જે વિશ્વ આખાના ફ્લાવર આવે, તો અહીંયા તમે નેટ હાઉસ કે ગ્રીન હાઉસ કરીને જો તમે ફ્લાવર બનાવો તો ખૂબ પૈસા કમાવો ને એ નજરિયાથી જો ખેડૂત ખેતી કરે તો સો ટકા અહીંયા કમાઈ શકો.
હમ હમ આપણે ત્યાં તો ઇલેક્શનમાં હોય ને તો એ ચૂંટણી આધારિત ખેતી માટે ચૂંટણી છે, ખેડૂતને બહુ ટાર્ગેટ કરવામાં આવે, ખેડૂતનું દેવા માફી કરતું, ઢેકડું કરતું, ખેડૂત માટે ટૂંકમાં એક આખો વર્ગ ખેડૂતનો છે આ દેશમાં. ત્યાં કોઈ તમે એવું જોયું કે ત્યાં બી માવા રાજકીય નેતાઓમાં કે આમ કે એવો માહોલ હોય કે ખેડૂત છે, ખેડૂતને લક્ષીને કોઈ ઉમેદવાર ઉભા રાખે કે ખેતીને લક્ષીને કોઈ એવું હોય, એવું હોય ને?
હવે એ ફિલ્ડ ઉપર તો હું ડીપમાં નથી ગયો, પણ ઓવરઓલ મને નથી લાગતું કે અહીંયા એવું બની શકે. પહેલેથી જ એ લોકોએ એવી પોલિસી જ નક્કી કરી છે કે એ ફિલ્ડમાં ઓલાને નીચે, ઓલાને ટૂંકમાં કોઈ પણ કોમ્યુનિટી કે કોઈ પણ જે સમાજ છે એની ઇન્કમ, દાખલા ખેડૂતની ઇન્કમ તમે એના પરફેક્ટ જે જતી હોય, દાખલા નોકરિયાની વાત કરો તો તમે જે લાયકાત મુજબ આઈએસ ઓફિસરને તમે ત્રણ લાખ આપો પછી નહીં માગે, કહેવાનો મતલબ.
હમ હમ હમ
તો ખેડૂતને જે ઇન્કમ જોઈએ છે એ ઇન્કમ એને મળી રહી છે, પછી કોઈ હોબાળો કરવાનો પ્રશ્ન જ નથી રહેતો.
અચ્છા, આમ તમે એટલા બધા દેશમાં ગયા, તમે ભણેલા છો, એગ્રી બીએસસી કરેલું છે, તો એવું જીવનમાં નક્કી ન થયું કે એકાદી એ ઘણા સમય પહેલા આખી દુનિયા, અડધી દુનિયા ફરી લીધા છે, યુરોપ અડધું ફરી લીધું, એટલે જે રીતે લોકો ગામડા તાલુકાની વાતો કરો એ તમે એ દેશોની વાત કરો કે યુરોપના આ ખંડમાં આવ્યો ને ફલાણું આવ્યો ને તમે કેમ બપોર પછી ફરવા જતા હોય એવી વાતો કરો છો. એટલે તો પછી તમે એવું એટલું બધું હતું તો નોકરી કેમ ન કરી અશ્વિનભાઈ? નોકરી કેમ ન કરી?
નોકરી તો એવું છે કે પહેલેથી જ.
આજે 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 ખેડૂતના છોકરા બધા ભણે છે એગ્રીમાં. હું એક ગઢડા છે, સ્વામીના ગઢડા કરીને, ત્યાં એક પ્રોફેસર સુરાણી સાહેબ, એ મને કે કૃષિના છે.
હમ હમ
મેં પૂછ્યું કે તમે કેમ, મને ખેડૂતના દીકરા ભણવા આવે છે, ખાલી નોકરી મળી જાય ને કે સમાજમાં ક્યાં ગમે એટલે આવે, ખેતી કરવાના એટલા માટે નથી આવતા. તમને શું લાગે છે?
એ જ હું તમને કહું છું કે આખા વિશ્વમાં જે કાંઈ ફિલ્ડમાં તમે જાઓ છો, દાખલા કે IT IT તમે કર્યું તો આઈટીના ફિલ્ડવાળાને કોમ્પ્યુટરનું નોલેજને એ જ ફિલ્ડની અંદર કામ કરવું જોઈએ.
હમ હમ
નોકરી કરે તો એ ફિલ્ડમાં કરવું જોઈએ અથવા તો એને કોમ્પ્યુટર બનાવવું જોઈએ.
હમ
તો એ વિદેશમાં એ પોલિસી છે. અહીંયા આપણું કહું છું માનસિકતા જ એવી છે. દાખલા કે હું પોતે બીએસસી એગ્રી થયું તો અમે સો સો અમારા સો ક્લાસમેટ હતા, એમાં હું અત્યારે મારા જેટલું કદાચ કોઈ કમાતું નથી ચેલેન્જ સાથે.
ક્લાસમેટ. હમ
એક ભાઈ છે કદાચ ઇન્ડસ્ટ્રીમાં પડ્યો છે, કોઠા કબાડા કરીને કમાતો હોય તો મને નથી ખબર, પણ કોઠા કબાડા કરીને કમાય છે. જ્યારે અમે રિયલ લાઈફની અંદર ખેતીમાં માસિક અમે ચારથી પાંચ લાખ રૂપિયાની ઇન્કમ લઈએ છીએ, જે મારા નોલેજનો ઉપયોગ કરું છું ને, તો એ જ રીતે વિદેશમાં પોતાના નોલેજનો ફિલ્ડનો ઉપયોગ કરીને પોતે કમાય છે. એટલે મેઇન ઈ પોલિસીને ચેન્જ કરવાની જરૂર છે. એ પોલિસી ક્યારે ચેન્જ થાય? દાખલા તરીકે હું એગ્રીકલ્ચર ગ્રેજ્યુએટ છું, વાં થયો એગ્રીકલ્ચર કોલેજમાં, તો એ લોકોને ગવર્મેન્ટને એવી પોલિસી કરવી જોઈએ કે જે કાંઈ સ્નાતક એગ્રીકલ્ચરના સ્નાતક થયા તો એને જમીન નથી તો એને જમીન આપવી જોઈએ, ભાડેથી આપવી જોઈએ, એને જોઈતા પૈસા આપવા જોઈએ.
હા હમ હમ હમ
એ પોલિસી જ આ દેશમાં નથી, બરાબર છે?
અચ્છા.
તો એ પોલિસી ચેન્જ કરવાની ખાસ જરૂર છે બધા ફિલ્ડની અંદર.
હમ
હું એવું નથી કહેતો, દાખલા તરીકે સિવિલ એન્જિનિયર બન્યો તો સિવિલ એન્જિનિયરને પોતાના પ્રાઇવેટ ડેમ કરીને કમાણી કરતો થવું જોઈએ.
હા
રોડ કોન્ટ્રાક્ટર દાખલા કે સિવિલ એન્જિનિયર રોડ બન્યો તો એનો પ્રાઇવેટ રોડ કેમ ન બનાવી શકે ભાઈ? એ નોકરી કરીને કરી શકતો, પ્રાઇવેટ રોડ એને આપી દો ને, સરકારને કહી દો કે આ હજાર ફૂટના રોડ મને આપી દે, એ ફિલ્ડમાં કેમ કામ ન થઈ શકે? તો એ ફિલ્ડમાં જો કામ કરતો થઈ જાય તો મને લાગે છે કે એનું જે એનું ભણતર છે એનું પૂરેપૂરું જ્ઞાન દેશને મળે, પ્રજાને મળે અને પોતાનું જે જે ભણ્યા છે એને પોતાને માનસિક, સામાજિક, શારીરિક આનંદ થાય.
અચ્છા. તમે જ્યાં જ્યાં ખેતી કરી ત્યાં મોટા ભાગના દેશમાં એવું છે કે જમીન લઈ ન શકાય, સાચી વાત છે?
હા, એક એ લોકોની પોલિસી છે મેઇન, એમાં જ અમે પાછા પડી છે. અમે નકર અમે અહીંયા જ વહી રહેવાના હતા, કારણ કે ત્યાં તમે ખેતી કરવા જાઓ છો તો એ જમીનના ઇસ્યુ મેઇન તો અત્યારે વિઝાના ઇસ્યુ, અને હવે પછી આ જે જ્યાર પછી હવે પછીના જે યુગ આવ્યા છે, ગ્લોબલાઇઝેશનનો યુગ છે, એમાં તો બહુ મોટા ઇસ્યુસ આવ્યા છે વિઝાની અંદર.
હમ હમ
એટલે હવે તો મને લાગે છે કે ફોરેનમાં જવાય પણ નહીં ત્યાં સુધીનું હું તમને કહું, બરાબર? ભારત દેશમાં રહી અને આપણી જે એકસો ચાલીસ કરોડની વસ્તી છે એનો પૂરેપૂરો લાભ અહીંયા લોકલ ઉત્પાદન કરીને લેવાય જ, બરાબર?
હા
ફોરેનમાં મેઇન ઇસ્યુ હવે બહુ આવશે. જે તે સમયે અમને બહુ નડ્યા હતા અને એના હિસાબે અમે સેટલ નતા થઈ ગયા, પણ હવે તો એથી વધારે ઇસ્યુઝ આવી રહ્યા છે, કારણ કે બધાને કોમ્પિટિશન યુગની અંદર બહુ મોટો પ્રોબ્લેમ આવશે.
હમ એટલે જમીન ત્યાં કોઈ તમને વેચાતી ન આપે?
ઘણા દેશમાં વેચાતી પણ મળે છે, પણ બહુ ઊંચા ભાવથી મળે છે.
હમ
બીજું લોંગ લીઝ ઉપર નથી મળતી.
હમ
દાખલા તરીકે પોર્ટુગલની અંદર તમે જગ્યા લ્યો છો તો ટેક્સીસ બહુ ઊંચા છે, એટલે તમે એ તમે કરી જ નહીં શકો, એને એફોર્ડ જ નહીં કરી શકો ઉત્પાદનની દ્રષ્ટિએ.
અચ્છા. હમ હમ હમ
સમજી ગયા તમે? એટલે એમાં બહુ અઘરું કામ છે. લાંબા ગાળે તમારા દીકરાને ફાયદો થાય, પણ અત્યારે તમે કહો ને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ જો લેવું હોય તો શક્ય હવે નથી લાગતું મને.
હમ બરાબર. આપણે ત્યાં તો ગામડામાં લોકો રહે છે તો તો એવું માને કે સગાઈ નથી થતી. છેલ્લો પ્રશ્ન, તમે આ બાબતમાં શું માનો?
એ તો સામાજિક લેવલે પ્રોબ્લેમ છે જ, અને ખરેખર સગાઈ ન થવાનું કારણ પણ સો ટકા મારી દીકરી હોય તો હું એને સારા સ્ટેજમાં મોકલું, બરાબર.
હમ
અત્યારે ખેતીમાં ભારતના ખેડૂત કે ગુજરાતના ખેડૂતની વાત કરું તો વીઘાની ઓન એન એવરેજ પંદર હજારથી ઊંચી નથી જતી.
હમ હમ
ખેડૂતની ખામી કયો કે સરકારની ખામી કયો, ઘણી બધી ખામી છે.
હમ
ખેડૂતોએ પહેલાં જાગૃત થવું જોઈએ. વીઘે બે લાખની ઇન્કમ કરે ને, હું કરું જ છું, તો મને લાગે છે કે દીકરી કદાચ સમજી લેજો, દેવાની વાત તો અહીંયા રહી, સામે હાલીને દસ દીકરીના માગા આવે.
હમ હમ
એટલે પહેલા આર્થિક ઉપાર્જન તો કરવું જ જોઈએ, કારણ કે અર્થ પહેલા છે.
હમ
એટલે પહેલા તો તમારી આર્થિક સંપદા ખેતીમાંથી કેમ વધે એવા પ્રયત્નો ખેડૂતોને પણ કરવા જોઈએ અને સરકારને પણ એવા પ્રયત્ન કરવા જોઈએ. અને આ પોલિસી લગભગ મને એમ છે આ આ જે કંઈ આપણે જે માની રહ્યા છે ને એ આવતા પાંચ વર્ષમાં કદાચ મને લાગે છે કે રિવર્સ થશે, કારણ કે નવી જનરેશનને લગભગ ખેતી કરવી જ છે, પણ થોડાક ઇસ્યુઝ છે એમાં મારા જેવા ખેડૂતો એને થોડુંક માર્ગદર્શક બની રહ્યા છે.
હમ
અને રિયલી મેં તો જો આ ડેઈલીનો મારો હિસાબ હોય છે, મારા અહીંયા તમને કોઈ માહિતી પ્રસારણવાળા પણ ડેટા મગાવે છે, આત્મા ડાયરેક્ટરના દરરોજના ડેટા છે, કોઈ ખોટું બોલવાની વાત જ નથી આવતી, કોઈ ખોટો હિસાબની પણ વાત નથી આવતી.
હમ હમ
એટલે એ પ્રમાણે ડેટા આવશે એટલે બધાને ખબર પણ પડે છે. અને મેં રિટેલ આઉટલેટ કર્યા એમાં પણ બધા દરરોજના અમે દસ હજાર લઈ આવતા કે ભાઈ બસો જબલા અમે પચાસ રૂપિયા વેચી કેળાના, દરરોજના દસ હજાર ખાલી એક આઉટલેટમાં લઈએ, તો એવી ઇન્કમ હવે બતાવવી જોશે, મતલબ કરવી જોશે ખેડૂતોને. તો ઇન્કમ વાઇઝ તો સો ટકા આજે બધાને સારી વસ્તુ જોઈ છે, બધાને બ્રાન્ડ કપડાં પહેરવા છે, બધાને બ્રાન્ડ ચશ્મા જોઈએ છે, બધાને બ્રાન્ડ ઘડિયાળ જોઈએ છે, બધાનું લાઈફસ્ટાઈલ બેસ્ટ જોઈએ છે, ઓડી ગાડી જોઈએ છે કે લક્ઝરિયસ ગાડી. તો એ લક્ઝરિયસ ગાડી ક્યારે તમે ખરીદી શકો? વાર્ષિક આવક તમારી મોર ધેન પચાસ લાખ હોય તો ઈજી ઈજી થઈ શકે એમ છે, અને એ દસ વીઘામાં પચાસ લાખની ઇન્કમ થઈ શકે એમ છે કરે તો, બરાબર.
અચ્છા.
એટલે વ્યવસ્થિત પ્લાનિંગ સાથેનું કામ જો ખેડૂતો કરે તો મને લાગે છે આ પ્રશ્નનો ઉકેલ સો ટકા આવી જાય છે.
હા હા તો અશ્વિનભાઈ અશ્વિનભાઈ એક તો આંતરરાષ્ટ્રીય ખેડૂત છે, ઘણા બધા દેશમાં ગયા છે, ત્યાં એમણે દુનિયાના બીજા દેશમાં ગઈ અને ખેતી સાથે જોડાયેલા છે, ખેતી કરાવી છે, કોન્ટ્રાક્ટ રાખ્યા છે. જિંદગીના દસ પંદર વર્ષ મને એમ છે કે આ ભોગ આપ્યો છે અને એમનો અનુભવનો નિચોડ મેં તમને કહેવાનો પ્રયત્ન કર્યો છે. ઘણી વખત યુટ્યુબ અને સોશિયલ મીડિયામાં લોકો જોઈ અને ભરમાઈ જતા હોય છે કે ઓહો, એટલી બધી કમાણી છે. ખરેખર ચિત્ર શું છે અને અનુભવ શું છે, આ એમનો એક મેં એવું લાગ્યું કે આ લોકો જાણે જોઈ અને માત્ર ને માત્ર કઈ રીતે મળે છે વિઝા એ બધી વાત પછી છે, પણ પહેલાં ત્યાં સ્થિતિ શું છે, ટકી શકશું કે નહીં, એનો બી એક આ બહુ મહત્વનો મુદ્દો. બસ આટલું જ. ફરી મળશું કોઈ ખેડૂતની વાત સાથે, ત્યાં સુધી રજા આપો. જય જય ગરવી ગુજરાત.
ભારત માતા કી જય.